વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેર વર્ષ પૂરા થવાના ઉપલક્ષમાં આવતીકાલે વડોદરાના નવલખી મેદાન ખાતે નમોત્સવ કાર્યક્રમ અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું સત્તરમી સપ્ટેમ્બરના દિવસે નરેન્દ્ર મોદીજીના પંચોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશભરમાં અલગ અલગ રીતે નગરજનો અને યુવાનો તથા સમગ્ર દેશ ઉજવણી કરવા જઈ રહ્યો છે ત્યારે વડોદરામાં આવતીકાલે એટલે કે દસ સપ્ટેમ્બરના દિવસે નવલખી મેદાન ખાતે નમોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં આજે યુવાનો સાથે યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું બાઇક રેલીની શરૂઆત નવલખી મેદાનથી માનનીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની વિધાનસભાના દંડક બાળકૃષ્ણ શુક્લ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ વિસ્તારના કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે ફ્લેગ ઓફ કરીને બાઇક રેલીનું આયોજન કર્યું હતું જેમાં મોટી સંખ્યામાં યુવાનો આ બાઇક રેલીમાં જોડાયા હતા અને લોકોને આહવાન કરવામાં આવ્યું હતું કે આવે છે રે આવે છે નમોત્સવ આવે છે તેવા સૂત્રો સાથે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું નગરજનો અને દેશના યુવાનો સમગ્ર દેશ ઉજવણી કરી રહ્યો છે ત્યારે વડોદરામાં પણ જ્યારે આવતીકાલે દસ સપ્ટેમ્બરના રોજ નવલખી ખાતે નમોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં વડોદરાના યુવાનો સાથે આજે બાઇક રેલી સ્વરૂપે અમે અહીંયાથી નીકળવાના છે ત્યારે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની સાહેબ સાથે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળકૃષ્ણભાઈ શુક્લા સાહેબ અને તમામ લોકો દ્વારા અહીંયા ફ્લેગ ઓફ કરવામાં આવવાનું છે વડોદરાના અલગ અલગ રાજમાર્ગો પર મુખ્ય ચાર રસ્તાઓ પર અમે અલગ અલગ સૂત્રોચ્ચાર કરવાના છે જેથી કરીને લોકોને એક રિમાઇન્ડર આવે કે ભાઈ આવતીકાલે નમોત્સવનો કાર્યક્રમ છે એના સૂત્રોચ્ચાર એવી રીતના છે કે આવે છે ભાઈ આવે છે નમોત્સવનો કાર્યક્રમ આવે છે આવે છે ભાઈ આવે છે નવ લખી આવે છે આવે છે ભાઈ આવે છે દસ સપ્ટેમ્બરના આવે છે આવે છે ભાઈ આવે છે સાંજે સાત વાગ્યા આવે છે હું જઈ રહ્યો છું આપ બી આવો છો કે નહીં એવી રીતના અલગ અલગ સૂત્રોચ્ચ છે જે અમે ચાર રસ્તા પર ઊભા રહીને આઠથી દસ વાર દરેક ચાર રસ્તા પર આનો સૂત્રોચ્ચાર કરવામાં આવશે આખી ટીમ દ્વારા અને મોટી સંખ્યામાં યુવાનોને ખાસ કરીને અને લોકોને આ કાર્યક્રમમાં જોડાવા માટેનું આહવાન કરવાના છે